મોમ્બાસામાં શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાનમહોદધિ પરમ પૂજ્ય શ્રી જિતેન્દ્રપ્રિયદાસજી સ્વામીશ્રી મહારાજનું સંતવૃંદ સહિત પરમ ઉલ્લાસભેર ભવ્યાતિભવ્ય સ્વાગત. હિન્દ મહાસાગર તટે શ્રી હરિકૃષ્ણ મહારાજનું પંચામૃતથી અભિષેક તથા સમુદ્ર સ્નાન. કેન્યા રાષ્ટ્રનું Mombasa બંદર વેપારીઓનું શહેર તરીકે વર્ષોથી સુપ્રસિદ્ધ છે. Mombasa દરિયા કિનારે પૂર્વ અને મધ્ય આફ્રિકા વચ્ચેનું પ્રવેશદ્વાર હોવાનું મનાય છે, જે તેને વિશ્વના સૌથી વ્યસ્ત બંદરો પૈકીનું એક છે. સર્વોપરી સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન શ્રીજી સ્વયંમૂર્તિ જીવનપ્રાણ શ્રી અબજી બાપાશ્રીના સર્વોપરી સિદ્ધાંતોના પ્રચાર અને પ્રસાર કરવા દરિયાપાર વિદેશની ધરતી પર સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્માચાર્ય સૌપ્રથમ પહેલ કરનાર શ્રી સ્વામિનારાયણ ગાદીના આદિ આચાર્ય પ્રવર શ્રી મુક્તજીવન સ્વામી બાપા આજથી 76 વર્ષ પહેલાં પૂર્વ આફ્રિકાના કેન્યા રાષ્ટ્રના Mombasa હિન્દ મહાસાગર તટે બંદરે તારીખ 16/4/1948 શુક્રવારના શુભ દિને પધાર્યા હતા. તેને આ વર્ષે 76 વર્ષ પૂર્ણ થયા છે. તો આવા પાવનકારી અવસરે તથા શ્રી સ્વામિનારાયણ મંદિર અરુષા શ્રી ઘનશ્યામ મહારાજ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી નિમિત્તે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાનમહોદધિ પરમ પૂજ્ય શ્રી જિતેન્દ્રપ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજનું ચતુર્થ વિચરણ છે. અનેક વિવિધતાઓથી સમૃદ્ધ કેન્યાના મોમ્બાસામાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાનમહોદધિ પરમ પૂજ્ય શ્રી જિતેન્દ્રપ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજ પૂજનીય સંતો હરિભક્તો સહ નાઇરોબીથી હવાઈ જહાજ દ્વારા મોઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ Mombasa પધાર્યા હતા. એરપોર્ટથી પોલીસ એસ્કોર્ટ સેવામાં હાજર રહી હતી અને Mombasa પધારતા હરિભક્તોએ તેમનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. નાના નાના બાળકોએ સ્વાગત કીર્તન દ્વારા નૃત્યની પ્રસ્તુતિ કરી અને સ્વાગત સામૈયું કરવામાં આવ્યું હતું. પંચમ દિવસીય પાવનકારી સત્સંગ વિચરણ દરમિયાન Mombasa સ્વામી બાપા પ્રાર્થના હોલમાં સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાની મૂર્તિઓનું પૂજન અર્ચન અને નીરાજન આરતી કરવામાં આવી હતી તથા આ પાવનકારી અવસરે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જિતેન્દ્રપ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજનું પરમ ઉલ્લાસભેર ભવ્યાતિભવ્ય સ્વાગત સામૈયું કરવામાં આવ્યું હતું. આ અણમોલ અવસરે શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણ, કીર્તન ભક્તિ, રાસ ઉત્સવ તથા પરમ પૂજ્ય જ્ઞાનમહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજના આશીર્વાદ વગેરે આધ્યાત્મિક સભર કાર્યક્રમો યોજાયા હતા.
આ પાવનકારી પ્રસંગે પરમ પૂજ્ય જ્ઞાનમહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજે આશીર્વાદમાં ભગવાનનું ભજન કરી મનુષ્ય જન્મ સાર્થક કરી લેવા તેમજ દરેક ક્રિયામાં ભગવાનનું અખંડ અનુસંધાન રાખવા માટે ભગવાનને મુખ્ય રાખવા વિશે હાકલ કરી હતી. વળી હિન્દ મહાસાગરના તટે શ્રી હરિકૃષ્ણ મહારાજનું પંચામૃતથી અભિષેક વિધિ તેમજ સમુદ્ર સ્નાન પણ કરાવવામાં આવ્યું હતું, જેનું મોટી સંખ્યામાં હરિભક્તોએ પણ પરમ ઉલ્લાસભેર લાભ માણ્યો હતો. કચ્છી લેવા પટેલ સમાજના ભામાશાહ હસમુખભાઈ ભુડિયાના સુપુત્રો ધ્રુવભાઈ, દર્શકભાઈ અને તેમના ધર્મપત્ની, માતૃશ્રી, પુત્રવધુ વગેરે પરિવારજનોનું પાગ, શાલ વગેરેથી સન્માન તથા શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિય સ્વામીજી મહારાજ તથા આચાર્ય જ્ઞાનમહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ સાથે હસમુખભાઈ ભુડિયાના પેઇન્ટિંગ, તૈલચિત્રો અર્પણ કરવામાં આવ્યા હતા. તેમજ દેશ વિદેશના અનેક ભાવિક હરિભક્તોએ પણ ઉમંગભેર જોડાયા હતા. નાના નાના બાળકો, યુવાનો, અબાલવૃદ્ધ વયના હરિભક્તોએ પણ જ્ઞાનયજ્ઞનો તેમજ કારણ સત્સંગનો પરમ ઉલ્લાસભેર લાભો લીધો હતો.
શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ હાલમાં મોમ્બાસામાં સત્સંગ પ્રચારાર્થે વિચરણ કરી રહ્યા છે. હિન્દ મહાસાગરના તટે શ્રી હરિકૃષ્ણ મહારાજને પંચામૃતથી અભિષેક, સમુદ્ર સ્નાન, જીવન પ્રાણ અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણો, રાસોત્સવ, કીર્તન ભક્તિ, સંતવાણી, પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ વગેરે અનેક અધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આફ્રિકા, યુકે વગેરે અનેક રાષ્ટ્રોના હરિભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું.
સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંગાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંગાર રામજીભાઈ આર, 9909450515. Shri Pratham Sarees and Lehenga Department, Designer Studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.